આજે સાંજે 7:15ના આશરે વડોદરા શહેર પોલીસ કંટ્રોલ રૂમ ખાતે અમને એવું જાણ થઈ હતી કે કલેક્ટર કચેરી ખાતે બોમ્બ છે અને ઇવેક્યુએશનની કામગીરી કરવાની છે. આ અંગે અમે લોકો જુદા જુદા ટીમ, જેમ કે bomb squad, dog squad, PCB, crime branch, SOG, local પોલીસની ડિફરન્ટ ડિફરન્ટ ટીમ્સના જોડે રાખીને અહીંયા ડિટેલમાં તપાસ કરવામાં આવેલી છે અને કોઈ પણ વાંધાજનક વસ્તુ, શંકાસ્પદ વસ્તુ અહીંયા મળી નથી. અને જે પ્લેટફોર્મથી અમને મેલ મળ્યું છે અને જે મોકલવામાં આવેલું છે, આ અંગે અમે લોકો ઓફિસ રજીસ્ટર કરી ડિટેલમાં ઇન્વેસ્ટિગેશન કરવામાં આવશે અને સાયબર સેલની પણ આમાં મદદ લેવામાં આવશે કે કોણ અને કઈ હેતુથી આ મેલ મોકલવામાં આવ્યો. ગઈકાલે જીઆઈપીસીએલમાં પણ એવી રીતે એમને મેલ મળ્યું હતું. આજે અમે વડોદરા શહેર પોલીસ કંટ્રોલ રૂમમાં સાંજના 7:15ના આશરે અમે અહીંયા પે ઇન્ફોર્મેશન મળી હતી અને ઇન્ફોર્મેશન મળતા જ અમારી ટીમ અહીંયા તરત પહોંચી ગઈ. કોઈ પણ શંકાસ્પદ વસ્તુ મળી નહીં આવે.
હવે આગળની કાર્યવાહી કેવી રીતે કરવાની?
અમે આમાં ગુનો નોંધવામાં છે અને ડિટેલમાં ઇન્વેસ્ટિગેશન કરવામાં આવશે કે મેલ ક્યાંથી આવ્યો અને કોને મોકલ્યો અને કઈ હેતુથી.